ટીબી મુક્ત ભારત અંતર્ગત ભાવનગર શહેરમાં ત્રિવિધ કાર્યક્રમ કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાની અધ્યક્ષતાએ યોજાયો હતો. કેન્દ્ર સરકાર દ્વારા ટીબી મુક્ત ભારત માટે સો દિવસનું ટીબી કેમ્પેનિંગ ચલાવવામાં આવે છે, જે અંતર્ગત ભાવનગર ખાતે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાની અધ્યક્ષતાએ ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુસીએચસી રૂવા ખાતે નીટ લેબની મુલાકાત લેવામાં આવી હતી. તદુપરાંત સીએચસી રૂવા કેમ્પના સો દિવસ અંતર્ગત મુલાકાત કરાઈ હતી. નિક્ષય વાહનની મુલાકાતની સાથોસાથ તેની અંદરની જરૂરી કાર્યવાહી અંગેનું માર્ગદર્શન મેળવ્યું હતું. તદુપરાંત નિક્ષય કીટનું વિતરણ ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તદુપરાંત ચંદ્રમૌલી પ્રાથમિક શાળા ખાતે શિવાજી સર્કલ તરફથી સો દિવસ કેમ્પેનિંગ એક્ટિવિટી મુલાકાત કરવામાં આવી હતી, જે અંતર્ગત ટીબી મુક્ત ભારતના શપથ લેવામાં આવ્યા હતા.
આ બેન જશે.
કીટ ડિસ્ટ્રીબ્યુશનમાં સર મેડમ ત્યાં રાખ્યું છે, ત્યાં બધા ટીવી વાળા છે, ત્યાં તો બધા નોર્મલ હોય છે.
મજામાં.
હા, એ કરે છે. એ અમારા હા નિક્ષય મિત્ર છે અને એ રીતે આપણા ભાવનગરમાં તો આ આજ આજ માટે અને આપણા ભાવનગરમાં મેડમ છે બધા દેવાય.
હા, દર્દી એટલે એને તમે નથી નથી
હવે છે.
પહેલા બીજા પહેલા યસ, તૈયાર છો ને? હા, આવી જાઓ.
સાહેબ, તમે નેતા શ્રી.
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ બસ. યસ,
હવે
મોબાઈલ તમારો સાહેબ, મોબાઈલ. યસ, ઓકે, જાઓ તમે. મોબાઈલ આમાંથી યસ, રાજેશ. પછી દિલીપસિંહ તૈયાર છે?
નિકુંજભાઈ, ડેપ્યુટી ચેરમેન શ્રી દંડક શ્રી, આ સ્કૂલના પ્રભારી શ્રી પરેશભાઈ તેમજ આરોગ્ય વિભાગના અધિકારી સિન્હા સાહેબ, ચેરમેન શ્રી રાજુભાઈ પંડ્યા તેમજ જાણકારીની રોશનીથી ટીબીના ડરને સમાપ્ત કરીશ, ડીબીના ટીબીના ભેદભાવને સમાપ્ત કરીશ. પૂર્ણ સમર્પણની ભાવનાથી હું ભારતને ટીબી યજ્ઞમાં મારું સંપૂર્ણ યોગદાન આપીશ. હું અહીંથી સૂત્ર બોલાવીશ, ટીબી હારેગા, તો તમારે કહેવાનું છે દેશ. ટીબી હારેગા, ટીબી હારેગા. ધન્યવાદ.
નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ટીબી મુક્ત ભારત એક સંકલ્પ લીધો છે કે આપણા દેશની અંદર જેટલા લોકો ટીબીના દર્દીઓ છે એ ઝડપથી એમાંથી ટીબીમાંથી મુક્ત થાય એ પ્રકારે સાત ડિસેમ્બરે સાત ડિસેમ્બરથી સો દિવસનું કેમ્પેઇન ચાલી રહ્યું છે. ભારત સરકારના કેન્દ્રીય મંત્રી, કેબિનેટ મંત્રી જેપી નડ્ડા સાહેબના નેતૃત્વમાં આ સો દિવસનું કેમ્પેઇન ચાલી રહ્યું છે. આજે તમને કુહાડિયા સાહેબ તરફથી અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અને અમારા પદાધિકારી દ્વારા આજે તમને મળવાનું થયું છે. તમને કીટ આપી છે. એક નિક્ષય વાહન પણ એ તમારા દ્વાર સુધી સ્ક્રીનિંગ કરવા માટે પણ એક વાહન, મોબાઈલ વાહન ફરી રહ્યું છે અને ઝડપથી તમે ટીબીમાંથી બહાર નીકળો એ પ્રકારે નરેન્દ્રભાઈ અને આપણી સરકાર, જેપી નડ્ડા સાહેબની આરોગ્ય મંત્રી તમારી ચિંતા કરી રહ્યા છે અને એના ભાગરૂપે અહીંયા અમે તમારી વચ્ચે આવ્યા છીએ. સરકાર અનેક પ્રયત્નો કરી રહ્યા છે કે ઝડપથી તમે સાજા થઈ જાઓ અને તમને જે પણ જરૂર છે, જે પણ મદદ છે એ સરકાર તમારા દ્વારે આવીને તમને પહોંચાડે એ પ્રકારનું સો દિવસનું કેમ્પેન ચાલી રહ્યું છે. તો આપ સૌ જલ્દી આ કેમ્પેઇનની અંદર વધારે ને વધારે તમને સુવિધા પ્રાપ્ત થાય અને એક સ્વસ્થ ભારત તરફ, એક વિકસિત ભારત તરફ આપણે સૌ આગળ વધીએ એવી પણ હું હૃદયની શુભેચ્છાઓ આપું છું. સરકારની યોજના પ્રમાણે તમારે દર મહિને પહેલાં પાંચસો રૂપિયા સહાય મળતી હતી, આજે પાંચસોમાંથી તમને હજાર રૂપિયા સહાય પણ સરકાર તરફથી મળવાની છે. અને તમને લોકોને જેટલી પણ અમે લોકો મદદ કરી શકીએ એ પ્રકારે આખું તંત્ર, આરોગ્ય તંત્ર અને સરકાર એ કામ કરી રહ્યું છે. ત્યારે આજ તમને બધાને મળી અને એક આનંદ છે. અને આપણા સરકારના પ્રયત્નથી, નરેન્દ્રભાઈના પ્રયત્નથી જે ટીબી મુક્ત ભારતનું જે અભિયાન છે એમાં સૌ આપણે સહયોગ કરીએ એટલી વાત કરી પૂરી કરું છું. અસ્તુ. ભારત માતા.